હલચલ ભારતમાં આપનું સ્વાગત છે. ચિત્રોડા ગ્રુપ સેવા સહકારી મંડળી લિમિટેડનો અમૃત મહોત્સવ સમારોહ યોજાયો. પ્રાપ્ત માહિતી મુજબ, આજ રોજ તારીખ બાવીસ ત્રણ બે હજાર પચીસને રવિવારના દિવસે ઈડર તાલુકાના ચિત્રોડા ગામની ગ્રુપ સેવા સહકારી મંડળીએ પંચોતેર વર્ષ કાર્યકાળ પૂર્ણ કરવા માટે અમૃત મહોત્સવ સમારોહનું આયોજન કરવામાં આવ્યું. સમારોહમાં મુખ્ય મહેમાન દિલીપભાઈ સંઘાણી, ચેરમેન, ઇફકો, ન્યૂ દિલ્હી, નરસિંહભાઈ આમીન, મહેશભાઈ એ પટેલ, જેઠાભાઈ પટેલ, સતીશભાઈ પટેલ, અશોકભાઈ પટેલ, ઈડર એપીએમસી ચેરમેન અશોકભાઈ પટેલ, હરિભાઈ પટેલ, શ્યામસુંદર દાસજી મહારાજ, મંડળીના ચેરમેન રામજીભાઈ પટેલ, કનુભાઈ પટેલ અને ચિત્રોડા ગામના મોભીઓ અને વડીલો તેમજ મંડળીના આસપાસના ગામના સભાસદો ઉપસ્થિત રહ્યા હતા અને સમારોહને સુશોભિત કર્યો હતો. કાર્યક્રમમાં મંડળીના પૂર્વ ચેરમેનશ્રીઓ તેમજ સભાસદો અને કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું અને અંતે ભોજન ગ્રહણ કરી કાર્યક્રમને સંપન્ન કરવામાં આવ્યો હતો. હલચલ ભારત ચેનલને જોતા રહો અને સબસ્ક્રાઇબ અને શેર કરતા રહો. રિપોર્ટર અમિત જોશી, ઈડર.